જય ગૌ માતા. પાંચમી ઓગસ્ટે લોકસભામાં જ્યારે ગૌ માતા માટે બોલવા માટેનો વારો આવ્યો, ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે, એને પશુ દીઠ સબસિડી મળે, એની બનાવટો જે ગુણવત્તાવાળી હોય છે એનો ભાવ સારા આપવામાં આવે, પશુની ખરીદી ઉપર જે જીએસટી લાગે છે એને હટાવી દેવામાં આવે અને જે ગૌચરો ગાયો માટે હતા એ ક્યાંક ને ક્યાંક ઉદ્યોગ ઉદ્યોગપતિઓને કે જે પ્રાઇવેટ લોકો પોતે દબાણ કરીને બેઠા હોય ખુલ્લા થાય, આ અનેક પ્રકારના જે ગૌ ભક્તોના આપ સૌની જે માગણી હતી એ સંસદ સુધી પહોંચાડી છે. આ સમય અંતરે કોઈ પણ કાયદાની અંદર, બંધારણની અંદર ફેરફાર થઈ શકે છે. હવે જ્યારે સમગ્ર માગ એ આખા દેશમાંથી ઉપડી છે ત્યારે પહેલો સમય હતો, ખેતી ઘણી હતી, જમીનો હતી, ગૌચર હતા, એટલે ક્યાંક ને ક્યાંક ગાય માતાનું રક્ષણ જે શક્ય હતું એ આ વર્તમાન સમયની અંદર નથી અને નથી ત્યારે સરકારની નૈતિક જવાબદારી થાય છે. એ જવાબદારીના ભાગરૂપે જે અહીં લોકલ બધા આગેવાનોની માગણી હતી, ગૌ ભક્તોની માગણી હતી કે બેન આપના બનાસકાંઠાની જનતાના આશીર્વાદ મળે તો તમે આ લોકસભાની અંદર આ અવાજ ઉઠાવજો. તો પંચોતેર વર્ષમાં કદાચ એના હત્યા ઉપર પ્રતિબંધની વાત આવી છે, બીજી આવી છે, પણ એને રાષ્ટ્રીય પ્રાણી તરીકેનો દરજ્જો મળે, એક રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે તો એના ઉપર કાયદાનું રક્ષણ આવી જાય અને કાયદાનું રક્ષણ આવી જાય એટલે ઓટોમેટિક ગૌ વંશ અને ગૌ માતાનું રક્ષણ થાય. એ હેતુથી જ્યારે આ વાત મૂકી છે ત્યારે હવે કરવાનું સરકારને છે, લોકોની માગણી ચાલુ રહેશે, અમારી માગણી ચાલુ રહેશે અને જે દાડે એનો સમય આવશે એ ટાઈમે હવે વાત મુકાણી છે, આગળ વધી છે તો સો ટકા મને કુદરત ઉપર, ભગવાન ઉપર અને ગૌ માતાના આશીર્વાદ ઉપર સો ટકા ભરોસો છે કે આ એક ને એક દિવસ આ કાયદો લોકસભામાં જરૂર પસાર થશે.
ગૌમાતાની વાત સંસદમાં રજૂ કર્યા બાદ બનાસકાંઠા આપ પહોંચ્યા અને પ્રથમવાર જ્યાંથી આપે નિવેદન આપ્યું હતું ત્યાં ચાળવા ખાતે ગૌશાળા ખાતે પહોંચ્યા છો, બેન શું કહેશો?
હા, મેં પોતે પણ એવું માન્યું કે જે ભૂમિ ઉપરથી આપણે જાહેરાત કરી હોય એ ભૂમિની પણ કંઈક તાકાત હશે કે જે એકસો ને ચાલીસ કરોડ જનતા સુધી આ અવાજ પહોંચ્યો અને એ ગૌશાળાની મુલાકાત લઈને હું મારી જાતને ભાગ્યશાળી માનું છું. બધા લોકોનો સાથ સહકાર મળ્યો અને એક ટૂંકા સમયની અંદર જે જાહેરાત કરેલી હતી અને આપણે જે લોકોને કે જે ગૌ ભક્તોને વાત કરેલી હતી, એમને આ વચન આપેલું હતું, તો ગૌ માતાની તાકાત કેટલી છે એ આપણે નજરની સામે જોયું કે સમગ્ર ગુજરાતમાંથી પશ્ચિમમાંથી એક જ સીટ જો કોંગ્રેસને મળતી હોય તો એ ગૌ ભક્તો, ગૌ માતાના અને બનાસકાંઠાની જનતાના આશીર્વાદ છે. એ બદલ આપ સૌનો આભાર.